દો દો બાતા નહીં બને ત્યાં ચોખો લોકા. ભજન એટલે શું છે એ પેલા આપણે સમજવાનું આવ્યું. આ આપણા જીવનનું ભાથું છે, આત્મકલ્યાણ માટેનો આ માર્ગ છે. આ કોઈ રાગતાલ ઉપર લડવું ગાવું એના માટેનું ભજન નથી. ગુરુને ખાલી ગુરુ ગુરુ કરવાથી નહીં કોઈનું કલ્યાણ નથી, ગુરુ કરાવવાથી નહીં કોઈનું કલ્યાણ નથી. આ વચનનો દેશ છે અને ગુરુમુખ સભામાં કોઈ મહાપુરુષ, વક્તા પુરુષ બોલતા હોય ત્યારે ધ્યાન દઈને સાંભળવું પડે તો આપણું કલ્યાણ થાય. બાકી જીવનમાં આપણું કલ્યાણ થવાનું નથી. તો આજનો પાવન પ્રસંગ વડોદરા મુકામે ભક્તના ઘેર મંગલેશ્વર સાહેબની છત્રછાયામાં સદગુરુ મહિમા, આ કાર્યક્રમ સદગુરુ મહિમાનો છે. સદગુરુ મહિમા આદિ અનાદિ કાળથી ચાલતો આવે છે, આજનો નહીં. બીજા બધા જે મહિમા છે એના ઉજવણા થઈ જાય, ઉઠમણા થઈ જાય છે. સદગુરુ મહિમાનું કોઈ બી ઉજવણું થતું નથી. તો આટલો બધો મહિમા કેમ સદગુરુનો છે? ભગવાનનો નહીં, માતાજીનો નહીં, સદગુરુનો. તો સદગુરુએ આપણા ઢૈડા મટાડ્યા છે. આપણા ઢૈડા મટાડે એ સદગુરુ, ઢૈડા કરાવે એ નહીં. કેવા ઢૈડા મટાડ્યા સદગુરુએ, એટલે એનો ઉપકાર ભૂલાય એવો નથી. ભક્તિમાં બીજું કાંઈ કરવાનું નથી આવતું કે વડ અવગુણો છોડવાના છે. આપણા આપણા ભીતરમાં જે અવગુણ પડ્યા છે, સદગુરુ બીજું કાંઈ કરતા નથી, અવગુણ છોડાવે છે. તો જયદેવ બાપા શું કહે છે કે અવગુણ છોડાવે આપણા સત્સંગ કરીએ રે સંતનો,
નો અવગુણ છોડાવે આપણા રે સતસંગ કરીએ રે એવા સંતનો.
નો જીવન સફળ બની જાય રે સત્સંગ કરીએ રે આવા સંતનો.
નો જીવન સફળ બની જાય રે સતસંગ કરીએ રે એવા સંતનો.
પાછું અવગુણ છોડાવે આપણા સત્સંગ કરીએ રે એવા સંતનો.
અવગુણ છોડાવે આપણા રે સતસંગ કરીએ રે સંતનો.
ખાલી અવગુણો છોડવાના છે. અવગુણ કયા છે? દારૂ, જુગાર, ચોરી, જારી, જીવહિંસા, માંસાહાર, આ બધા અવગુણો છે, આ છોડવાના આયા. સદગુરુ મનુષ્ય બનાવે છે, મનુષ્ય જન્મતા નથી. પંચશીલનું પાલન કરે એને મનુષ્ય કહેવાય. બાકી કોઈ મનુષ્ય આ જગતમાં છે નહીં. આવા સમર્થ સદગુરુ મળે, પંચશીલનું પાલન આપે કે આજથી તું દારૂ ના પીતો, જુગાર ના રમતો, ચોરી ના કરતો, જારી ના કરતો, માંસાહાર ના કરતો, મન વચન કાયાથી આનું પાલન કરે એ મનુષ્ય. બાકી તો ભજન ગાવું એક તો બુદ્ધિનો વિષય છે, ભજન બનાવવું બુદ્ધિનો વિષય છે, પણ જે ગુરુના વચનમાં હાલવું ને એની જય બોલાય છે. રેણી તો કેવા કેવા અવગુણ છે આપણામાં કે જડ બોધેના કાંઠે ઝાખરા રે સત્સંગ કરીએ રે એવા સંતનો.
નો જડ બુદ્ધિના કાઢે જા ખરા રે સતસંગ કરીએ રે સંતનો.
નો મનના કારણ મટી જાય રે સત્સંગ કરીએ રે એવા સંતનો.
નો મનના કારણ મટી જાય રે સતસંગ કરીએ રે સંતનો.
મનના કારણ મટી. જડ બુદ્ધિ, જડ બુદ્ધિ કેને કહેવાય? જે પોતાને નથી ઓળખતો અને હામેલાને નથી ઓળખતો, એના જેવો જડ એકય નહીં. જડ કેને કહેવો ને ચેતન કેને કહેવો? તો જડ આને કીધો, તમારા ઘરની અંદર પ્લાસ્ટિકના ઉંદરડા મૂકી દેજો, બિલાડી થપાટ મારે? હા, હતું કહેવાનું, બિલાડી કોઈ દી થપાટ મારે નહીં, જનાવર છે, એને અક્કલ છે કે ખોટું છે. પ્લાસ્ટિકના ફૂલ ઉપર કોઈ દી ભમરો નહીં બેહે, ભમરાની અક્કલ છે કે ખોટું છે. અને આપણે આપણે ગુરુબોધ લીધો હોય તો જ્યાં પથ્થર ભાર્યો નથી, નમ્યા નથી. કબીર કે હું બધે જીયો, બેઠો એ બોલ્યો નહીં, ઊભા એ કીધું નહીં, આય હું એ હડબડ્યો નહીં. કબીર કે કેને લાગુ પાય? રણુજામાંથી રામો ફીર જતા રહ્યા, હવે ના આવે પાછા. અયોધ્યામાંથી જીયા રામ, દ્વાર દ્વારકામાંથી કૃષ્ણ જીયા, હવે કેના લેવા નામ? તો એ જે નિજ નામ છે એ સદગુરુ સમજાવે છે.
પણ આપણી જડ બુદ્ધિ પડી છે. આ જડ બુદ્ધિના ઝાંખરા કાઢે સદગુરુ. સદગુરુ કરાવવાથી કઈ કાળા હોય તો ધોળા ના થવાય, એ વેમમાં નહીં રહેવાનું. સદગુરુ કરાવવાથી ગરીબ હોય તો રૂપિયા વાળું ના થવાય. સદગુરુ મંત્ર ના આપે, કંઠી ના બાંધે, માદળિયા ના કરે, દોરા ધાગા ના કરે, એના જીવનનું પરિવર્તન કરી નાખે છે એક જ રાતમાં. આ જડ બુદ્ધિ પડી છે. તો આપણા કરતા જનાવર હારા ને? હે, જનાવર હારા, પશુ પક્ષી હારા, એની ખબર છે સાચું શું ને ખોટું શું. તો આ બધું આપણને પકડાઈ દીધું છે. જન્મ થયો, પાંચ દીના હતા ત્યારે કોરો કાગળ હતો, છઠ્ઠા દીએ છઠ્ઠી મૂકીને બધું પકડાવતા પકડાવતા એટલું બધું પકડી લીધું છે, છોડવાનું નામ નથી લઈ શકતા. સદગુરુ આ બધું છોડાવે છે. છોડ. પાંચ દીનો હતો ત્યારે તું કોણ હતો ખબર છે? નથી. ક્યાંથી આવ્યો? નથી. અહીં રેલવે સ્ટેશન હશે વડોદરામાં, અહીંયા કચરાપટ્ટીનો ડબ્બો હશે, બનાવ્યો હશે ને ત્યારે ચોખ્ખો હશે, હોય ને? પછી અંદર બધા થૂકવા માંડ્યા, વારા ફરતી વારા ફરતી વારા ફરતી, અને ડબ્બો બગાડી નાખ્યો. ભુવા થૂક્યા, બાવા થૂક્યા, બ્રાહ્મણ થૂક્યા, પટેલિયા થૂક્યા, રાજકારણિયા થૂક્યા, ગ્રહણ પનોતીઓ વાળા થૂક્યા, વાર કવાર વાળા થૂક્યા. ડબ્બો બગડી ગયો, એમાં ડબ્બો છે. પાંચ દિનો હતો ત્યારે કોરો કાગળ, ધીરે ધીરે થૂકવા માંડ્યા બધા. અને આપણે સંગ્રહ કરતા ગયા કે આ સાચું હશે, હાવ ખોટું છે, સત્ય છે જ નહીં. તમને ગુલામ બનાવવા માટેનું આ ષડયંત્ર છે, તમને ગુલામ બનાવવા માટેનું આ ષડયંત્ર ઊભું કર્યું છે. બીજું મોટું ષડયંત્ર કયું ઊભું કર્યું છે? આપણે ગુરુ મૂકી છીએ તો એમાં માનવી છીએ. મેં નજરે જોયું છે આ બધું. કયું કે ભુવાને ભૂપણને કાઢે ભ્રમણાર સતસંગ કરીએ રે વાસંતનો.
ભુવને ભૂપણની કાઢી બ્રાહ્મણ રે સતસંગ કરીએ રે વાસંતનો.
ભુવાને ભૂપણની કાઢે ભ્રમણાર સતસંગ એવા સંતનો હોય અંધ શ્રદ્ધા ઉડી જાય રે સતસંગ કરીએ રે સંતનો અંધ.
નો અંધશ્રદ્ધા ઉડી જાય રે સતસંગ કરીએ રે વાસંતનો.
એક બાપુ હતા કે હું ગુરુમુખી છું, અમારા નિરાત પંથના હો, મારા મંગલેશ્વર પંથ વાળાના નામ ના લેવાય, એમાં આવ્યો છું. તમે તો બધા બહુ હારા છો, નેક ટેક વાળા છો, હા, તમારામાં તો બિલકુલ અંધશ્રદ્ધા નથી એટલે હું અહીં આવું છું. અને અમારા નિરાતમાં તો બહુ અંધશ્રદ્ધા છે. એક આચાર્ય બાપુ હતા ને રમેલ કરવા ગયા, માતાના માંડવા નાખ્યા, છોકરાની લટવું ભૂવા આગળ લેવરાઈ. અરે યાર, તમે આ નિરાતવાળાથી આવું કેમ કરો છો? જોજો રે ભગત જોયા રે જેવા, ઘરમાં પૂજે સિનેમાને નટીઓના ફોટા. જોજો રે ભગત જોયા જેવા. નિરાતના ભક્ત હોય તો આવું ના કરશો, જૂઠું છોડીને તમે સાચું અંગરજો. અર્જણ સેવે સદગુરુ મળે. આ ધૂણવો, ધતકારીઓ નાખવી, આ બધું શરીરમાં અંદર કઈ પ્રવેશ થવું માનસિક બીમારી છે. જો આ બધું સત્ય હોય તો બધાને બોર્ડર ઉપર મૂકી દેવા જોઈએ. અને અહીંયા એક મુઠ્ઠી મુઠ્ઠી દાણા નાખે રાખે, આમેની મિલિટરી આવે એના ઉપર બાળીને ભસ્મ કરી નાખે, કરે ને આવું? તો આ બધું દૂષણો સદગુરુ છોડાવે છે. આપણી કુળદેવી, આપણી જન્મ દેવાવાળી જનેતા, એનાથી મોટી એકય નથી. આપણો ઇતિહાસ તપાસો. આપણા ભગવાન કોણ છે? આપણા માતા પિતા, એનાથી મોટા એકેય ભગવાન નથી. અને અત્યારે વૃદ્ધા આશ્રમ જો વધ્યા હોય તો આપણે ખોટા ભગવાનને માનવીએ છીએ, એટલે સાચા ભગવાનની ગણતરી કરતા નથી. ઘરમાં મા બાપ હોય એને પગે ના લાગે, છોકરો એનું માને નહીં, પછી વૃદ્ધા આશ્રમમાં મૂકી આવે અને પછી જાય અંબાજી. બોલ મારી અંબે જય જય અંબે, ધજાયું લઈને દોડતો હોય, તારી માને પગે લાગ્યો છું. જગત જનની જનેતા, આપણો જન્મ દેવાવાળી આજે જનેતા એવી આપણી બીજી કોઈ નથી. ચાર હાથ વાળી, દસ હાથ વાળી, ભાલા વાળી, ત્રિશુળ વાળી, એક ગઈ તમારું કલ્યાણ નહીં કરે. એના રુધિર ધાવીને તમે મોટા થયા છો, લીલેથી હુકે હુવરાયો, ખાતા શીખરાયો, તમને બધું ધંધો નોકરી ભણાયા ગણાયા. એ જનેતાને કોઈ દી વાર તહેવારે પગે નહીં લાગ્યા હોય. અને અહીંયા મઢ હોય અહીંયા ઉપાડિયા કરતા હશે, કરે ને? ધિક્કાર છે. આપણા ઘરને મંદિર બનાવો, મંદિરમાં શું કામ જવું છે? મંદિરના દેવ ખાતા નથી, પીતા નથી, સિદ્ધને થાળ ધરાવો, મંદિરમાં શું કામ જવું છે? આજનો યુવા પેઢી અવળા રસ્તે જાય છે, સદગુરુ એને સીધો માર્ગ બતાવે છે. તો ભુવા ભૂપણની કાંઠે ભ્રમણા સત્સંગ કરીએ, આવા સંતનો અંધશ્રદ્ધા મટી જાય. અહીં ચાર ચોકમાં કુંડાળું હોય ને તમે ગુરુ મૂક્યું હોય તો બિયાવો, હારું કંઈક હશે તો આ કોકે ઉતાર ઉતારીને મૂક્યો છે, કંઈક વળગ છે તો બીક લાગે ને.
આ બધી અંધશ્રદ્ધા જ્યાં સુધી તમારામાં છે ત્યાં સુધી સત્યની મંજિલે પોગાય એવો નથી. એ સત્યની મંજિલે પહોંચવું હોય તો આડું આવતું અસત્ય બધું બાદ કરવું પડે, અને આ અસત્ય બાદ કર્યા વગર કોઈ સત્યની મંજિલે પહોંચી શક્યો નથી. એટલે ખાલી ગુરુ કરાવવાથી મેર ના આવે, ગુરુ કેમ કરવું પડે એનું કલ્યાણ છે. હવે આપણે ગુરુ કેમ કરવું નથી એટલે આ અધકચરું થઈને ઊભું રહ્યું છે, નહીં ઘરનો કે નહીં ઘાટનો. આ કાંચીના બળદિયા. ગુરુએ કીધું કે આ તન મન ધન શીશ તે આપી દીધું ભલામણા, હવે તારી પાસે હું રહ્યો? તન મન ધન અને શીશ બાદ કરતા જે શેષ પદ વધ્યું એ તારું નિજ પદ છે, સ્વયં પદ છે. હવે બીજો લબાચો તું મૂકી દેજે. તો આપણે તો ગુરુ નહીં રાખવી ને માતા નહીં રાખવી, આ બે કોરનું હાલે? આપણે ગુરુ નહીં રાખવી, મેલડી નહીં રાખવી, મેળ આવે ના આવે? મેળ કોઈ દિવસે જીવનું કલ્યાણ ના થાય. આ તો જેને હોંપી દીધું છે એની વાત છે. આવું જે હોંપી દીધું હોય એ આ બધા દૂષણોમાંથી બહાર નીકળી જાય. આપણે તો કોઈક ગઈઢા મરી ગયા હોય તો કે બારમું હરામનો ટકા કરાવવા પડશે, પણ એ મેં જાગૃતિ બચુ બાપામાં જોઈ. અમે શું કામ ટકા કરાવી? અમારે દાઢી મૂછું મુંડાવાની ના હોય. એ જીવતા હતા ત્યારે બધી સેવા કરી લીધી, અને જીવતા ગુરુ શરણે એ મૃત્યુ થઈ ગયું, નવો જન્મ થઈ ગયો. હવે બારમા તેરમાં એના ના હોય. તો આ જે વસ્તુ દૂષણો છે આમાંથી જે બહાર કાઢે એને સદગુરુ કહેવાય. પણ હવે સદગુરુ જ આવું કરતા હોય, હરાવા જતા હોય તો એ તમને ચા બંધ કરાવે? કયો તો સદગુરુ દાણા જોતા હોય, માતાજીને ફોટા પૂછતા હોય તો એ તમને ક્યાં છોડાવે? એટલે ચાદર લેવાથી ગુરુ નથી થવાતો, દશા આવે છે ભીતરમાં સંત અને ગુરુની. એ દશા ક્યારે આવે? તન મન ધનથી જ્યારે સદગુરુ સેવેલા હોય, ગુરુ વચનમાં એ સાધક રહ્યો હોય, ગુરુ પૂછી પૂછીને ગુરુને પગલા ભરતો હોય ત્યારે દશા આવે છે. બનાતું નથી, વેસાતું મળતું નથી, અને વેસાતું મળે એ સંતનું પદ નહીં. જેમ આ દીકરી પરણીને આવે, વહુની દશા આવી, એ વહુની દશા રે, ધીરે ધીરે સાસુની દશા આવે. પણ ક્યારે? વહુનું પદમાં કમ્પ્લીટ રહેતો ને. એમ આપણે પૂરા શિષ્ય બનવું તો પડે ને. હવે બધાને ગુરુ જ બનવાની હરીફાઈ છે અત્યારે, બીજું કાંઈ કરવું નથી કે બાપુ ચેદી ચાદર આળે હું ગુરુ બની જાઉં. આ ગુરુ બનવાની હરીફાઈ છે, કોઈને શિષ્ય બનવો નથી, ડાયરેક્ટ ગુરુ બની જવું છે. તો એમ મેળ આવશે નહીં. તો આ બધો કચરો ગુરુ બહાર કઢાવે છે ને ગુરુ બીજો ફાયદો શું કરાવે છે કે ના તો મટાડે નાત જાતનો સતસંગ કરીએ રે સંતનો.
ના તો મટાડે નાત જાતનો રે સતસંગ કરીએ રે સંતનો.
કરીએ રે સંતનો. એક જ રૂપ ઓળખાય રે સતસંગ કરીએ રે સંતનો.
એક જ રૂપ ઓળખાય રે સતસંગ કરીએ રે સંતનો.
મોટામાં મોટો કચરો હિન્દુસ્તાનમાં છે, કયો? નાત અને જાતનો. જ્યાં સુધી નાત અને જાતનું ભૂત આપણામાં વળગેલું છે ત્યાં સુધી આત્માની ઓળખ નહીં થાય. આ નાત જાતનો જે ભૂત છે એ કોને વળગાડ્યું છે? આ ભારતની અંદર સાડી ચૌદસો વર્ષ પહેલા ઇસ્લામ ધર્મ નહોતો, ખબર છે? કોઈએ ઇતિહાસ વાંચ્યો છે? તો મસ્જિદ નથી. સાડા પાંચ હજાર વર્ષ પહેલા આ દેશમાં મંદિર નહોતું. તો આપણે કેના ઉપાસક હતા એને એ ભૂલી ગયા. આ ભારતની અંદર બે જ જાતિ હતી, નર અને નારી, સ્ત્રી અને પુરુષ. એ કુદરતની બનાવેલ બે જ જાતિ, એમાં પૂછવાનું ના આવે કે તમે કેવા છો. તો આ બધું હલવાડ્યો કોને આપણાને? આ અઢાર જાતના ઝઘડા કરાવી દીધા. આવું વિદેશોમાં નથી, કેવળ ભારતમાં જ છે. કોઈ જાતિના નામ ઉપર વિદેશોમાં ઝઘડા નથી થતા. આપણે અહીં બેઠા હોય, ગુરુમુખી હોય તો પૂછવે તમે કેવા છો, તમે કેવા છો, એટલે સમજી લેવાનું કે ગુરુમુખી નથી. જનેતાની ઓદરથી દીકરો અને દીકરી જન્મે, બીજું કાંઈ જન્મતો નથી. અને એની અંદર જે પાવર બોલી રહ્યો છે એ અજર અમર અવિનાશી આત્મા છે, એની ઓળખાણ સદગુરુ કરાવે છે. એટલે જયદેવ બાપા કહે છે કે જયદેવ કહે છે જીવન મારે સત્સંગ કરીએ,
કરીએ રે સંતનો. જયદેવ કહે છે જીવન મારે સતસંગ કરીએ રે સંતનો.
ઓ કરે નવજીવન નિર્માણ રે સત્સંગ કરીએ.
સતસંગ કરીએ રે સંતનો. કરે નવજીવન નિર્માણ રે સતસંગ કરીએ રે સંતનો.
જયદેવ બાપા ક્રાંતિકારી મહાન સંત છે, યોગ પુરુષ કીધા છે એને, બીજો ભીમ.
હલો, બોલ.
આ બધો જો સ્વતંત્ર અધિકાર તમને આપ્યો હોય, કેને આપ્યો છે?
હાલો.
ભલે ગમે એટલું તમારામાં જ્ઞાન હતું, પણ જ્ઞાન કરવાનો અધિકાર કોને અપાયો છે એ તો વિચાર કરો.
એને ભૂલી ગયા અને બીજા લઠ્ઠા પકડી લીધા છે. હવે જેને અધિકાર અપાયો છે એને યાદ કરો તો એ ગુણો આપણે ભૂલી ગયા છીએ. આપણા સદગુરુએ એ જ સમજાયું તો સદગુરુનું નથી માનતા આપણે. તો હવે આપણે કરવું છે શું? પાછી એની હાલત લાવવી છે. પેલા હતી જાગો, તમને કાંઈ નડે એવું નથી, કાંઈ વળગે એવું નથી, અને તમારું કોઈ કાંઈ બગાડી શકે હોય. નિર્ભય બનો, તમારા દીપક તમે બનો, કોકના અજવાળે ના હાલશો. ગુરુએ ઈ શીખડાવ્યું છે, ભલામણા અપ્ત દીપો ભવ. તું એક રાતમાં આવી જા, તને મારા જેવો બનાવી દઉં.
લેતા ને જા થેલી.
પારસ હોય ને લોઢાને અડે એટલે તરત હોનું થઈ જાય, એમાં વાર ના લાગે. પણ લોચા ક્યાં પડ્યા છે? પારસ મેં પડતા રહા લોહા કંચન કૈસે હોય. હવે પારસ અને કાગળ જેટલું અંતર હોય, પારસને લોઢાને કોઈ દી હોનું થાય એમ આપણે ગુરુને અંતર હોય ને ત્યાં સુધી કોઈ દી એનામાં જ્ઞાન પ્રગટ થતું એ અંતર ભાગ્યા વિના ઉભરો નહીં આવે, નહીં આવે. હાચે હાચી વાત. તો આવો સદગુરુનો મહિમા છે. સુપાત્ર શિષ્ય છેલ્લા શ્વાસ સુધી ચલવે છે, આ મૃત્યુ સુધી. આનું ઉજવણું ના હોય કે હાલો આજ પૂરું કરી નાખીએ. તો આ ભજન, આ બધા હરિગુરુ સંતો આ બધાને તેડાઈને ભગત જે કંઈ પ્રોગ્રામ કર્યો છે સદગુરુ મહારાજ એને સુખી રાખે. આવો દર મહિને દર પૂનમે આવા પ્રોગ્રામો કરતા જ રહેવું હું તો કહું છું. આના બાર મહિને નહીં, મહિને ને મહિને થવા જોઈએ. મારા સદગુરુનો મહિમા છે અને આ મહિમા હવાયો કરીને બતાવે એને શિષ્ય કહેવાય. બાકી કુપાત્ર હોય તો બગાડે છે, બગાડે ને. આયા ગાયક શીતળામાંનો દોડો બાંધીને ગુરુ ફરતા કીધું, બાપુ આ તમને શું વળગાડ વળગ્યો? કે બળિયાનો છે, તમને વળગે? એટલે હા, આવી મારી બેનો ગુરુમુખીના ઘરમાં ગયો, ધૂણતી હતી. ગુરુમુખીના ઘરમાં બાલ છૂટા મૂકીને ધૂણતી હતી, પણ દશા બોલું છું, દશા બોલું છું. એટલે આ દશા સાથી આવી, આમાં દશા કાઢવાની આવી, નકર તકલીફ શું થશે? બેન હોય દશામાં, ભાઈ હોય નશામાં, પછીના છોકરા ના હોય. એટલે આ બધું બંધ કરી દેજો, આવા નિયમ લો. સદગુરુના શરણે આવી. ખાલી આ રાગતાલ ઢોલકા ઉપર લડવા માટે ભક્તિ નથી. એટલે મારા વાલા સંતો, સતત હું ત્રણ દિવસથી એક ધારો છું આમાં, પછી આરામ મેં નથી કર્યો. કાલે અમારા ઘેર પ્રોગ્રામ હતો, એના આગળના દિવસે તમારા જ ગુરુભાઈઓના સાનિધ્યમાં ભરત બાપુના ઘરે બહુ સરસ ગુરુ મહિમાનો કાર્યક્રમ હતો. એ એને એટલો બધો ગુરુ ઉપર નિષ્ઠા હતી કે વરસાદ આવ્યો જ નહીં, ને ભલભલાની તારીખો પણ ફરી જઈ હતી એ વખતે. તો એમને પણ સરસ એના સદગુરુનો મહિમા કર્યો હતો. હરિગુરુ સંતોને તેડાઈને ભોજન ભજન સત્સંગ જે બને સેવા. તો એ તમારા જ ગુરુભાઈ છે ભરત બાપુ, કાલ મારા ઘેર આવ્યા હતા. મારા ઘેર દર મહિને આ મહિમા હોય, વર્ષે નહીં દર મહિને. તો આપણે જે બને એ આપણા મંગલેશ્વર સાહેબનું નામ જો રોશન કરવું હોય તો આવો મહિમા મહિને મહિને કરતા રહો હળી મળીને બધા, અને એના ગુરુનું નામનું રોશન આગળ લાવો. બધાને એમ થવું જોઈએ કે મંગલેશ્વર ફૌજના માણસોની વાત ના થાય, તમારા વિચારોથી કોઈનું જીવન પરિવર્તન થવું જોઈએ. તો અહીં મારી વાણીનો વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજનો જય.
મહારાજની જય.